ડીસાના જુનાડીસા ગામે સમસ્ત ડીસાવળ 100 ગામનો રોહિત સમાજનો શૈક્ષણિક સેમિનાર યોજાયો. ડીસાવળ રોહિત સમાજ 100 ગામનો 18મો શૈક્ષણિક માર્ગદર્શન અને સન્માન સમારોહ યોજાયો. આ 18મા શૈક્ષણિક સેમિનાર સાથે વય નિવૃત્તિ કર્મચારીઓનો પણ સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો. આજના ટેકનોલોજી યુગમાં દરેક સમાજ રૂઢિચુસ્ત રિવાજોથી દૂર રહી શિક્ષણ તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે શિક્ષણ થકી જ સમાજનો વિકાસ થાય તેવા પ્રયત્નો દરેક સમાજ કરી રહ્યો છે. ત્યારે રોહિત સમાજ દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારી ટકાવારી મેળવેલ વિદ્યાર્થીઓનું તેમજ સરકારી નોકરીએ લાગેલા કર્મચારીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. સમાજ થકી વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કરવા માટે દર વર્ષે શૈક્ષણિક સેમિનાર યોજી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે છે. ડીસા તાલુકાના જુનાડીસા ગામે સંત શ્રી રોહિદાસ રિસર્ચ સેન્ટર ખાતે શૈક્ષણિક સેમિનાર યોજવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમ 100 ગામના પંચ પટેલ બબાભાઈ પુંડિયાની અધ્યક્ષતામાં યોજાયો હતો. આમંત્રિત મહેમાનો માંગ અશ્વિનભાઈ પરમાર, ચિરાગભાઈ ધોકડિયા, સુરત પીઆઈ લક્ષ્મણભાઈ પુંડિયા, ભોજનદાતા પ્રકાશભાઈ વી ધોકડિયા, પીએસઆઈ ડીસા પીસી સોલંકી સહિતના રોહિત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા અને સમાજના તેજસ્વી તારલાઓનું અભિવાદન કરી સન્માનિત કર્યા હતા. Bureau report, Ashok Thakor, Banaskantha.